રાખડી બંધાવી, ત્યાં આજે લાલ કલરનું મંદિર છે. એટલે ભગવાન ભેરવાને મારવા હાલ્યા જતા હતા, તે કોક દીકરીનો રડવાનો અવાજ સંભળાણો. હાથમાં થાળી છે, કંકુ છે, ચોખા છે, એક રાખડી છે, અને ઝાડ નીચે ઊભી ઊભી મંજી ભગત કાંઈક કહેતી હતી. હું કહેતી હતી? ભેરવાને મારવા જતા હતા એ વખતની વાત કરું છું. વચ્ચે ડાલીબાઈ મળ્યા હતા. શું કહેતી હતી? આજ કોણ કેવું મેઘવાળ કુળની દીકરી રે, આજ ઓને ડાલીબાઈ હોય મારા ના, કોણ કેવું દલિત કુળની દીકરી રે, આજ આજ નાનેથી મરી જા મારા માવતર રે, આજ આજ પડે વો આવે રે વીરો મને આબ રે રે, આજ અને રાખડી કોને બાંધવા જાવ પીર મારા, મગરે પોકારે રામા પીર ને રે, આજ બોલે આવે ને ભાઈ મને આબ રે રે, આજ અને રાખડી કોને બાંધવા જાવ, આજ ભળેવો આવે ને ભાઈ મને સાંભળે રે. ભગવાન ધીમે ધીમે હાલ્યા જાય છે કે આવો રડવાનો અવાજ કોનો આવે છે? દીકરી રોવે છે. ધીમે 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 મારો બાર બીજનો ધણી ઝાલેખા ગામની ઝાડ નીચે જે દીકરી રડતી હતી એની પાસે આવીને ઉભો રહ્યો કે બેટા કોણ છો, કેમ રોવે છે? બાપા મા બાપ કાંઈ છે નહીં, આ કઠિયારા હતા ને જંગલમાંથી મને ડાળીમાં ટીંગાતી હતી, ત્યાંથી મને લાવ્યા અને મારું નામ ડાલી રાખ્યું. મેઘવાળની દીકરી છું, દલિત કુળની દીકરી છું. બધી દીકરીઓ બળેવ આવે, બધાની બેની પોતપોતાના ભાઈને રાખડી બાંધવા જાવ, હું કોને રાખડી બાંધવા જાઉં? ઓહો બેન, એવું છે? એક રાખડી બાંધવાની હાટે આટલી બધી તું રડે છે? લે મને રાખડી બાંધ બેન. ભગવાન બાર બીજનો ધણી લાંબો હાથ કરે છે. ડાલીબાઈ પાછા પડ્યા. નહીં બાપુ, શેટાર્યો. કેમ બેટા? તમે તો રાજના કુંવર છો, તમે રાજપૂત કેવાઓ, અમે તો હરિજન દલિત કુળના દીકરી, અમારથી તમને રાખડી ન બંધાય, તમે અભડાઈ જાઓ. અરે મારી બેન, અઢારે વરણ એક કરવા માટે તમે રણુજાની માલિપા અવતાર ધારણ કર્યો છે બેન, અને મને રાખડી બાંધતા તને તારો જો ભાઈ મળતો હોય ને તો હું અભડાવા તૈયાર છું. કોઈ ન હોય ને બાર બીજનો ધણી હોય, મને રાખડી બાંધાય. હા હા બેન, કોઈ ન હોય ને એનો આ બાર બીજનો ધણી હોય, તને તારો ભાઈ મળતો હોય તો તું મને રાખડી બાંધ, હું તારો ભાઈ બનું આજથી. બેન ડાલી કહેવા મળી, ભાઈ રાખડી તો બંધાવો છો પણ અંત સમયે પાછી મને યાદ કરી હો, એકલા નો વયા જતા. હાલે મોજૂદનો દાખલો છે ભાઈ. સગુણા લાસાન લક્ષ્મી એ તો કદાચ રામાપીરની બેનું હશે. ડાલીબાઈ છે એ તેની ધર્મની માનેલ બેન. રામાપીરની પેલા સમાધિએ સડી ગઈ પ્રભુ, કેટલી એની તાકાત છે. તાળી તો બને છે ડાલીબાઈના માટે યાર. અને તેથી બાર બીજનો ધણી ડાલી પાસે રાખડી બંધાવે એટલે ડાલીના મનની મારી પાસે હરખ માતો ને તેને શું ગાય છે? આજ કંકુ રે સોખાનો સાંડલો સોડિયો રે આજ. અને જન્મો જન્મનો તું મારો વીર, આજ કંકુ રે ચોખાનો સાંડલો સોડિયો રે આજ. આજ જન્મો જન્મની તું મારી બેલડી રે આજ. ભગવાન બોલે છે, અને જન્મો જન્મનો હું તારો બેની મારા રાખડી બાંધુ રે અમારા વીર ને રે આજ. ડાલીબેન પાસે રાખડી બંધાઈને બેન પૂછે છે કે ભાઈ તું અત્યારે ક્યાં જા? સાંજ પડવા આવી, એમ તો ભૈરવની ગુફા છે. કે ભાઈ બેન ભૈરવને મારવા તો હું જાઉં છું. તેથી ડાલીબાઈ શું કરે છે ખબર છે? પાંચ ડગલા પાછી હાલે છે અને ભાઈની હામી હાલે છે. ભગવાન કે તું બેન શું કરે છે, મારી હામું હાલવાનું કારણ? તો ભાઈ ભૈરવો બહુ રંજાડી છે, હું તને હારા સુકન આપું છું, તારી હામું હાલું ને તને સુકન હારા થાય, અને મારા સુકન લઈને જા, ગમે એવડો ભેરવો હોય ને તો એક ધોકે પડી ન જાય ને તો હું ડાલી ન કહેવાય ભલા મારા. આજે સુકન્યા પ્યારે બ્રહ્મા પીર ને રે યાર, અને તું ધર્મનો તું મારો વીર, સુકન્યા પ્યારે મારા વીર ને યાર.
ડાલીબાઈને બેન કરી ભગવાન ધીમે ધીમે એમ કહે બાબા બાળનાથની જગ્યામાં આવે છે મંજી ભગત. પછી ધૂણો ધખાવી બેઠા છે. ભગવાન ને આવીને પૂછે છે, બાબાજી મારો દડો અહીંયા આવ્યો છે, મને દઈ દો. બાબા બાળનાથ કે ઘોર જંગલ રાજ છે, મારી ભૈરવની ભૂમિ છે, ભૈરવ આવશે તારો કોળિયો કરી દેશે, તું જે રસ્તે આવે ને ચાલતો થઈ જા. ભગવાન કે પણ મારો દડો મને દઈ દો, હું જ્યાંથી આવ્યો નથી હાલતો થઈ જાઉં. બાબાજી કે આ કોઈ સમજે તેમ નથી, લઈને દડો હું દઈ દઉં. દડો આપીને ભગવાન ફેર્યા, તમે દડો તો મને આપ્યો પણ ઘોર અંધારી રાત છે, આકાશમાં વીજળી ચમકે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ, મને કાંઈ રસ્તો હુજે નહીં, આજની રાત મને અહીંયા રોકો. બાબાજી કે ભારે કરી, મારો ભેરવો રંજાડી છે, તને મારી નાખશે તો મને બાળ હત્યા લાગશે. એમ કહેવાય ભગવાન હઠ પકડે છે. એ આજની રાત રાખો બાબાજી મને, આજની રાત અહીંયા રાખો ને, આવા જંગલમાં ભૂલો પડ્યો છું, ભેરવાની ભેયું લાગે બાબાજી મને, આજની રાત અહીંયા રાખો. આકાશ વીજળી ચમકી રહી છે, ઝરમર વરસે મેઘ બાબાજી મને, આજની રાત અહીંયા રાખો ને. હા હરેશભાઈ લયા, એ ફેરવા દૈતની બીકું લાગે છે. હા મારી બેનડી, હા મને ભોંય લાગે ધબકારા બાબાજી, આજની રાત અહીંયા રાખો. બાબાજી અઘોર જંગલમાં ભૂલો પડ્યો છો, મને આજની રાત અહીંયા રોકો. બાબાજી કે જા આપણી પરનકુટીની મારી પાસે હતાઈ જા, ભેરવો આવશે શ્વાસે લેતો નહીં, નકર તને ખાઈ જાય. ભગવાન કે હલું નહીં. એ વખતે મંજી ભગત કંતા નામની ગોદા ગોદડી ઓઢાડી દી વખતે કીધું હુઈ જા હુઈ જા, કઈ બોલતો નહીં, સાનો માનો હુઈ જા. આ બોલ્યો ને તેથી મસ્તક ઉપર હાથ ચડ્યો ને તેથી એને ગુરુ ધારણા કર્યા હતા બાપુ. ગુરુ બીને નીપ મીટેની ભેદ લાખો ચારે વેદ વાંસો, ગુરુ વગર કાંઈ નથી ભલા મને. થોડી વાર થઈ એટલે ભેરવાનો આવવાનો અવાજ માંડ્યો સંભળાવા. ખા ભગવાન વિચાર કરે છે, ભગવાન કાન ઠેરાવે છે કે આ બાજુથી ભેરવો આવતો લાગે છે. પોતે પોતાની હાથની મારી પાસે ગેડી બેડી લઈને તૈયાર થઈ જાય, આવે એટલે વાડીમાં નાખવો, પણ ઓરો આવવા દેવો. આવે ભેરવો, આવે ભેરવો, જાડી જાડી જાડીયુંમાં આવે ભેરવો. હાલ હાલ, કોઈના કળની માટે ભેરવો હોય બાપ, અને ભેરવને યાદ કરું અને એનું નાળિયેર લેવા આવે ને ભેરવ નો કહેવાય ભલા માણસ. આવે ભેરવો, આવે ભેરવો, ભુરખિયા ગામમાં આવે ભેરવો. કરે તોફાન, કરે તોફાન, ગુરુજીનો ભેરવો કરે તોફાન.